હો સદીઓ રે જાય ભલે યુગ વીતી જાતા, પ્રેમના તારલા રહેશે ચમકતા. હો પ્રેમના માર્ગે પાસા ના ફરશો, વાયબલ વેરી વાતો રે, વાયબલ વેરી વાતો રે. એક જનમ નહીં, સાત જનમ નહીં, જન્મો જનમનો નાતો રે, જન્મો જનમનો નાતો રે. તારા રે જેવી તો મને હતર મળશે, મારા જેવો પ્રેમી તને નહીં મળે રે. હે છોડી લઈ જા, હો લઈ જા, હો લઈ જા, લઈ જા ને તારી યાદો લઈ જા ને. હો મને જીવવા નથી દેતી તારી યાદો લઈ જા ને. દિલ તોડવું હતું તો પ્રેમ નહોતો કરવો, દિલ તોડવું હતું તો પ્રેમ નહોતો કરવો. હો છોડી લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા ને તારી યાદો લઈ જા ને. જીવ તેર જીવ મને મારવો રે નહોતો, હે કાળજે વાગ્યા ઘા યાદો લઈ જાને.